પાલનપુરના કાણોદરમાં ચહેર માતાજીનો ઉત્સવ યોજાયો. કાણોદરમાં મરતોલીની 900 વર્ષ પૌરાણિક વરખડીનું રોપણ કરાયું. આ વરખડીના દર્શન કરવા શ્રદ્ધાળુઓની જામી ભીડ. પાલનપુર તાલુકાના કાણોદર ખાતે ગોહિલ નાઈ પરિવારના સ્વર્ગીય નટવરલાલ અંબાલાલ તેમજ તેમના ધર્મપત્ની ગંગસ્વ પસીબેન ગોહિલના ઘરે ચેહર માતાજી બિરાજમાન છે. ત્યાં મંદિર પણ બનાવવામાં આવેલ છે, જેમાં મરતોલીની ચેહરમાં પૂજાય છે. ત્યારે નટવરલાલ અંબાલાલના પુત્ર મનીષભાઈ તેમજ પુત્રવધુ નેહાબેન વર્ષોથી પૂનમ ભરવા મરતોલી જતા હતા. ત્યારે તેમની શ્રદ્ધાથી એક અનોખી ભક્તિએ મરતોલીમાં આવેલી 900 વર્ષ જૂની વરખડીની એક નાની ડાળ લાવી શ્રદ્ધાપૂર્વક પોતાના ઘરે ઉગાડી, જે સમય જતાં ઉગી નીકળતા આજરોજ મરતોલીના ભુવાજીને બોલાવી વાતે ગાતે સન્માન કરી ભુવાજીના હસ્તે પૂજા કરી આ વરખડીને મંદિર આગળ ઉત્સાહભેર રોપણ કરવામાં આવ્યું. કહેવાય છે કે મરતોલીમાં આવેલી આ 900 વર્ષ પૌરાણિક વરખડી કોઈના ઘરે ઉગતી નથી અને કાણોદરમાં નેહાબેન ગોહિલના ઘરે આ વરખડી ઉગી નીકળતા ચેહર માતાજીએ પરચો પૂરી બતાવ્યો તેવું આવનાર ભુવાજીએ જણાવ્યું. આ પ્રસંગે કાણોદરમાં નાઈ પરિવારના ઘરે બિરાજમાન મરતોલીની ચેહર માતાના દર્શન કરવા શ્રદ્ધાળુઓની મોટી ભીડ જોવા મળી. સતત ચાલી રહેલા આ પ્રસંગે ભોજન પ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં માતૃશ્રી પસીબેન ગોહિલ, મોટાભાઈ આશીષભાઈ ગોહિલ, જેઠાણી સોનલબેન ગોહિલ તેમજ સમસ્ત ગોહિલ નાઈ પરિવારના લોકો પોતાની દુકાનો બંધ રાખી આ પ્રસંગને રંગેચંગે પાર પાડ્યો હતો. અહેવાલ દિલીપ ગોહિલ, બનાસકાંઠા, પાલનપુર.